નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આજના આપણા નવા હવામાનના વિડીયોમાં. તો મિત્રો, હાલમાં છે તે ગુજરાતમાં જે છે તે વરસાદી વાતાવરણ સતત ને સતત જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ઘણી જગ્યાએ સારો એવો વરસાદ પણ આજના દિવસ માટે નોંધાયો હતો, એટલે ગઈકાલ માટે નોંધાયો હતો. અને આજે કેવો મિત્રો વરસાદ રહેવાનો છે આપણા ગુજરાત માટે અને કયા કયા જિલ્લાઓમાં કેવા કેવા એલર્ટ આપેલા છે આજના દિવસ માટે, તે સંપૂર્ણ માહિતી આપણે જોવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હજુ સુધી વિડીયોને લાઇક ન કરી તો જલ્દીથી વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં બેલ બટન પણ મિત્રો દબાવી દેજો. તો આપણે મિત્રો પહેલાં રીડિંગ જોઈ લઈએ કે આજના દિવસ માટે કયા કયા વિસ્તારમાં વરસાદી વાતાવરણનું રીડિંગ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અત્યારે તો ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ ભારે વરસાદનું રીડિંગ જોવા મળતું નથી. અહીંયા મિત્રો આપણે ગુજરાતનો મેપ છે, આપણને થોડોક અહીંયા જે મિત્રો કચ્છથી અહીંયા આપણે જોઈએ ને તો વેરાવળ સાઈડ છે, એટલા વિસ્તારમાં જે દરિયા કિનારામાં અહીંયા આપણને વરસાદી માહોલની રીડિંગ જોવા મળી રહી છે. સુરતમાં એમાં અત્યારે તો સવાર સવારમાં તો સાવ નોર્મલ રીડિંગ જોવા મળી રહ્યું છે, પણ આપણે થોડુંક રીડિંગને આગળ જો આપણે ધીમે ધીમે ટાઈમને આગળ લઈ જઈએ તો પણ મિત્રો આપણને ખાસ એવું કોઈ આજ માટે રીડિંગ જોવા મળતું નથી. જે ગુજરાતમાં તમે જોઈ શકો છો અત્યારે તો ખાસ કોઈ રીડિંગ આપણને જોવા મળતું નથી. બાકી વરસાદી વાતાવરણ વિશે જે હવામાન વિભાગે આગાહી આપી છે તે પણ આપણે આગળ લેવાના છીએ, પણ એવું ખાસ કોઈ રીડિંગ આપણને જોવા મળતું નથી. એટલે કે આજના દિવસમાં જે મિત્રો જે ઝાપટા જેવો વરસાદ યથાવત રહેવાનો છે તેવો મિત્રો વરસાદી વાતાવરણ આખા ગુજરાતમાં રહી શકે છે. બાકી જે મિત્રો સાંજના ટાઈમ બાજુ અહેમદાબાદમાં અને ઉત્તર ગુજરાતમાં જે મિત્રો આગાહી આપવામાં આવી રહી છે તેમાં આપણને રીડિંગ જોવા મળી રહ્યું છે, એટલે કે તેમાં આપણને વરસાદ છે તે મિત્રો સાંજના ટાઈમ સુધીમાં જોવા મળે. બાકી તમે આગળના દિવસોનું રીડિંગ જુઓ ત્યાં આપણે હવામાન વિભાગની આજની આગાહી જોઈ લઈએ. તો મિત્રો, ગુજરાતમાં જ્યારથી નૈઋત્યનું ચોમાસું બેઠું છે ત્યારથી મિત્રો સતત મેઘમહેર થઈ રહી છે. તો જુલાઈના પ્રથમ સપ્તાહ સુધીમાં રાજ્યના બે ઝોન એટલે કે દક્ષિણ ગુજરાત અને કચ્છમાં આ ચોમાસાનો સરેરાશ 50%થી ઉપર વરસાદ નોંધાયો છે. તો રાજ્યનો સરેરાશ વરસાદ પણ 7 જુલાઈ સુધીમાં લગભગ 47% જેટલો મિત્રો નોંધાઈ ગયો છે. હવામાનનું મિત્રો એવું કહેવું છે કે આખા વર્ષમાં જેટલો વરસાદ વરસે છે ને તેનાથી મિત્રો 50% તો અત્યારે શરૂઆતમાં જ વરસાદ વરસી ગયો છે. તો આગળ હજી કેવો વરસાદ વરસશે તેનું કોઈ અનુમાન લગાવી શકાય નહીં. આ વર્ષે છે તે મિત્રો વધારે વરસાદનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. જ્યારે જળાશયોમાં પાણીની સતત આવક થતાં નર્મદા ડેમ સિવાયના 206 જળાશયોમાં પાણીનો સંગ્રહ વધીને 54.62% થવા પામ્યો છે. ત્યારે આગામી 5 દિવસ ગુજરાતમાં વરસાદની તીવ્રતા કેવી છે તે હવે આપણે જોઈ લઈએ.
તો ગુજરાતમાં આ મોસમમાં સૌરાષ્ટ્ર ઝોનમાં 45.41%, પૂર્વ મધ્ય ગુજરાતમાં 44.11% અને ઉત્તર ગુજરાતમાં 41.31% વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત જો આપણે તાલુકાની વાત કરીએ તો મિત્રો 13 તાલુકા એવા છે જેમાં અત્યારે મિત્રો 40 ઇંચથી વધુ વરસાદ થયો છે. તો 43 તાલુકામાં 20 ઇંચથી વધુ વરસાદ અને 40 ઇંચથી જે સુધીનો વરસાદ થવા પામ્યો છે. 125 તાલુકામાં 10 ઇંચથી 20 ઇંચ સુધી વરસાદ ખાબક્યો છે. તો આવી રીતના મિત્રો જે છે આટલા આટલા ઇંચ આ બધા વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. હવે આપણે રાજ્યના ડેમો છે એટલે કે જળાશયોમાં કેવો કેવો વરસાદ પડ્યો તેના વિશે આપણે જોઈ લઈએ. તો મિત્રો આ ચોમાસામાં પાણીની અવિરત આવક થઈ રહી છે. 7 જુલાઈ સુધીમાં 33 ડેમ હાઈ એલર્ટ પર છે, જ્યારે 19 એલર્ટ છે અને 18ને વોર્નિંગની કેટેગરીમાં મૂકવામાં આવી રહી છે. 23 ડેમો છે એની તે મિત્રો 100% ભરાઈ ગયા છે. તો 47 ડેમ 70% અને 99% સુધી ભરાઈ ગયા છે. તો નર્મદા ડેમમાં 48.36% જેટલું મિત્રો પાણીનો સંગ્રહ થવા પામ્યો છે. જે મિત્રો શરૂઆતમાં જ આવો છે મિત્રો પાણીનો વરસાદ છે મિત્રો તે અત્યારે નર્મદા 48% તો શરૂઆતમાં જ ભરાઈ ગઈ છે. જે આગળના દિવસોમાં તો કેવો વરસાદ થાય તેના વિશે તો આપણે કાંઈ કહી શકતા નથી. આજની મિત્રો જો આગાહી જોવા જઈએ તો આજ 8 જુલાઈના રોજ જે રાજ્યના 2 જિલ્લામાં વરસાદનું એલર્ટ આપવામાં આવેલું છે. વલસાડ અને નવસારીમાં છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. બાકી બીજી કોઈ જગ્યાની અત્યારે આપણને આગાહી આપવામાં આવતી નથી. તો 9 જુલાઈના રોજ એટલે કાલના દિવસ માટે જોઈએ તો તાપી, ડાંગ, નવસારી, વલસાડ એમ રાજ્યના કુલ 4 વિસ્તાર જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળો પર ભારે વરસાદ પડી શકે છે. આ સાથે 10 જુલાઈના રોજની સાથે જો વાત કરી લઈએ તો તાપી, ડાંગ, નવસારી, વલસાડ એમ રાજ્યના કુલ 4 જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળો પર ભારે વરસાદ પડી શકે છે. આ આગાહી યથાવત રહેતા આપણે જોવા આગળના દિવસોનું જોવા જઈએ તો મિત્રો આગળના દિવસોમાં પણ આપણને એવું લાગે છે કે વરસાદનું જોર હવે ધીમે ધીમે ઘટતું જોવા મળી રહ્યું છે. તો બે દિવસથી સૌરાષ્ટ્રના વિસ્તારમાં મિત્રો હળવું વાતાવરણ હતું, પણ આજના દિવસમાં પાછું ફૂલ વાદળછાયું વાતાવરણ અનુભવી રહ્યું છે અને મિત્રો વરસાદી ઝાપટા ફરી એકવાર શરૂ થઈ ગયા છે. તો આગામી દિવસોમાં સૌરાષ્ટ્રના કોઈપણ વિસ્તારની અત્યારે આગાહી કરવામાં આવતી નથી. આગાહી મોસ્ટ ઓફ દક્ષિણ ગુજરાતના વિસ્તારની કરવામાં આવી રહી છે. જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં મિત્રો જે મુંબઈમાં ચોમાસું રોકાણ હતું તે દીથી જ મિત્રો વરસાદી સિસ્ટમ છે તે યથાવત શરૂ ને શરૂ જોવા મળી રહી છે.
તો 11 જુલાઈના રોજ ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ એમ રાજ્યના કુલ 4 જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળો પર ભારે વરસાદ આગાહી પડી રહી છે. આ મિત્રો આગળના દિવસોમાં તમે જોઈ શકો છો. પહેલાં આપણે 30થી હાલો ને 25થી 30 જિલ્લાઓમાં એલર્ટ આપવામાં આવતા હતા. ભારે વરસાદનું ગાજવીજ સાથે વાદળછાયું વાતાવરણ તો પૂરા આખા રાજ્યમાં આગાહી આપવામાં આવતી હતી. પણ અત્યારે મિત્રો જે છે ખાલી 2, 4, 5 જે છે એ જિલ્લાઓમાં વરસાદનું ખાલી કહેવામાં આવી રહ્યું છે. એટલે તમે સમજી શકો છો આગળના દિવસોમાં વરસાદનું પ્રમાણ ખૂબ જ ઘટી જવાની શક્યતાઓ રહેલી છે. જ્યારે 12મી જુલાઈના રોજ નવસારી, વલસાડ, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, કચ્છમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ પડી શકે છે. તે પણ મિત્રો જો તમે 12 તારીખના રોજ પણ ખાલી યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને કોઈ પણ જગ્યાએ ફૂલ ભારે અતિ ભારે વરસાદની આગાહી અત્યારે હાલમાં આપવામાં આવતી નથી. નોર્મલ રીડિંગ જોવા મળી રહ્યું છે, એટલા માટે આપણે નોર્મલ વરસાદની શક્યતાઓ રહેલી છે. પછી મિત્રો આપણે જોવા જઈએ તો આ જે ઉનાળામાં માવઠું થતું હતું એમાં મિત્રો કેમ હવામાન વિભાગની આગાહી આપતા હતા, પણ એ જે મિત્રો હવામાન વિભાગ આગાહી આપતી ત્યાં વરસાદ નહોતો નોંધાતો, જેને જ્યાં આગાહી નહોતા આપતા ત્યાં વરસાદ ફૂલ નોંધાતો હતો. તેવી પરિસ્થિતિ પણ આ વર્ષે જોવા મળી રહી છે. કેમ કે હવામાન વિભાગ દ્વારા જે છે તે પૂર્વ અનુમાનો દર્શાવતા હોય છે, 100% કોઈ પણ જગ્યાની માહિતી આપતા નથી, તો એની મિત્રો પહેલાં ખાસ નોંધ લેવી. હવે મિત્રો જે 10 દિવસથી લગાતાર વરસાદ વરસી રહ્યો છે તેમાં ખેડૂત ભાઈઓને મિત્રો ઘણી બધી નિરાશા જોવા મળી રહી છે. કેમ કે અત્યારે મિત્રો જે છે તે ખેડૂતોનો પાક છે તે મિત્રો લહેરાઈ રહ્યો છે, પણ નેંદવાના સમયે 10 દિવસથી કન્ટિન્યુ વરસાદ જોવા મળી રહ્યો છે. એટલા માટે ખેડૂત ભાઈઓ તો એવી પ્રાર્થના કરતા છે કે વરસાદ રહી જાય, પણ આગામી દિવસોમાં હવે હળવો પડી જાય છે તેવી શક્યતાઓ આપણને દેખાઈ રહી છે. કેમ કે ચોમાસા પછી વાવેતર કરી દીધું, પછી એક વચમાં ગેપ આપ્યો તો પછી પાછો કન્ટિન્યુ વરસાદ એક ધારો વરસી રહ્યો છે. બાકી આપણે જોવા જઈએ તો અત્યારે બાકી પવનની સ્થિતિ તો નોર્મલ જોવા મળી રહી છે. કોઈ પણ જગ્યાએ ભારે પવનની કે એવું કાંઈ આપણને અંદેશો જોવા મળતો નથી. તો હવે મિત્રો આજની મોસ્ટ ઓફ બધી જ આગાહી આપણે કવર કરી લીધી છે, જે મિત્રો બધું રીડિંગ બધું પણ આપણે જોઈ લીધું છે. તો હવે મિત્રો તમારે કાંઈ પણ સવાલ હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. અને મિત્રો આ વિડીયોને લાઇક ન કર્યું તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં બેલ બટન પણ દબાવી દેજો. ચાલો મિત્રો હવે મળીએ આવા જ બીજા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.